સુરતના વેડરોડ વિસ્તારમાં એક ગંભીર ઘટના સામે આવી છે. denakunj apartment ના પહેલા માળના દાદરના પગથિયા તૂટી પડતા સમગ્ર બિલ્ડિંગના રહેવાસીઓ માટે મુશ્કેલી ઊભી થઈ હતી. દાદર તૂટી પડતા ઉપરના માળે ફસાયેલા બાળકો અને મહિલાઓ ભયમાં આવી ગયા હતા. ઘટનાની માહિતી મળતા જ ફાયર વિભાગ દોડી આવતા લેડરની મદદથી ફસાયેલા તમામ રહીશોને સુરક્ષિત રીતે બહાર લાવવામાં આવ્યા હતા. આ ઘટનાએ સ્પષ્ટ સંકેત આપે છે કે શહેરમાં જૂના મકાનોની સ્થિતિ કેટલી જોખમભરી બની રહી છે. તેમ છતાં તંત્રના ત્વરિત પ્રતિસાદને કારણે મોટી દુર્ઘટના ટળી હતી. હવે બિલ્ડિંગ સ્ટેબિલિટી અંગે તંત્ર શું પગલાં લે છે તે જોવાનું રહેશે.
સુરતમાં વેડ રોડ વિસ્તારમાં ગ્રાઉન્ડ પ્લસ 3 માળના મકાનના દાદરનો ભાગ એકાએક તૂટી પડતા રહીશો મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. પહેલા માળના દાદરનો ભાગ પડી જતા ઉપરના માળે ફસાઈ ગયેલા લોકોની મુશ્કેલી વધી ગઈ હતી. રહેવાસીઓ દ્વારા ફાયર વિભાગને જાણ કરવામાં આવતા ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળ ઉપર પહોંચી હતી અને તમામ લોકોને હેમખેમ નીચે ઉતાર્યા હતા. વેડરોડ વિસ્તારની denakunj apartment ના રહીશો ગભરાઈ ગયા હતા. ગ્રાઉન્ડ ફ્લોરથી ત્રીજા માળ સુધી જવા માટે જે દાદરનો ઉપયોગ કરવામાં આવતો હતો તે દાદરના 3થી 4 જેટલા પગથિયા એકાએક જ તૂટી ગયા હતા અને તેનો કાટમાળ ગ્રાઉન્ડ ફ્લોર ઉપર પડ્યો હતો. રહીશો ડરીને બૂમાબૂમ કરી મૂકી હતી. ફાયર વિભાગને જાણ કરવામાં આવતા ફાયર વિભાગની ટીમ ઘટનાસ્થળ ઉપર પહોંચી હતી. ઉપર ફસાયેલા તમામ રહીશોને લેડરની મદદથી બહાર કાઢવાની ફરજ પડી હતી. ફાયર ઓફિસર અક્ષય પટેલે જણાવ્યું કે કોલ મળતાની સાથે જ અમારી ટીમ ઘટના